આજે હું બનાવવાની છું સુપર ટેસ્ટી અને ઇઝી ઈંડા બટાકાની રેસિપી. તો વીડિયો લાસ્ટ સુધી જોતા રહેજો. તો બનાવવાની શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં તમાલપત્ર, લવિંગ, મરી અને તજનો ટુકડો એડ કરીશું. બધી વસ્તુને થોડી આપણે શેકી લઈશું. હવે એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે શેકી લઈશું. ડુંગળીને આપણે વધારે નથી શેકવાની, બસ માત્ર એને થોડું એનું પાણી શોષાતા સુધી એને શેકવાની છે. હવે એમાં હલ્દી અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, જેનાથી સારું એક ફ્લેવર આવી જાય. હવે આપણે ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. ટામેટાં ડુંગળીને મિક્સ કર્યા બાદ હવે આપણે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. એકથી બે મિનિટ સુધી મિક્સ કર્યા પછી આપણે એમાં મસાલા એડ કરવાના છે. એમાં લાલ મરચું, તમે જે રીતના તીખું ખાતા હોય એ રીતના તમે મરચું એડ કરી શકો છો. એમાં થોડો ચિકન મસાલો એડ કર્યો છે. હવે મસાલો આપણો બળી ના જાય એટલા માટે આપણે એમાં પાણી એડ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતે શેકાઈ ગયા બાદ બોઇલ ઈંડાનો જે યલો પાર્ટ હોય છે, આપણે એને આ મસાલામાં એડ કરી દઈશું, જેથી આપણી ગ્રેવી એક સરસ બનશે. હવે બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે. એમાંથી તેલ છૂટું પડે એટલે એમાં આપણે બાફેલા ઈંડા અને બટાકાને એડ કરવાના છે. ઈંડા અને બટાકાને હું મારા હિસાબથી કટ કરી લીધા છે, તમે તમારા હિસાબથી કટ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. બધી વસ્તુ થોડી ઘણી શેકાય ત્યારબાદ તેમાં આપણે એમાં થોડુંક બહુ પાણી એડ કરીશું. તમને જે રીતના ગ્રેવી પસંદ હોય એ હિસાબથી તમે પાણી એમાં યુઝ તમે એમાં પાણી એડ કરી શકો છો. પાણી રેડ્યા બાદ આપણે એને પાંચથી દસ મિનિટ સુધી થવા દેવાનું છે. હવે આપણા બોઇલ ઈંડા બનીને તૈયાર થઈ ગયા છે. હું એમાં થોડા ધાણા એડ કરી દઈશ. તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો.